જય શ્રી કૃષ્ણ, જય માતાજી દોસ્તો. આજે આપણે માં આશાપુરા માતાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ સામે ડુંગર છે, માં આશાપુરા માતાનું મંદિર છે ડુંગર ઉપર, અને એ કુકમામાં આવેલું છે, ભુજ નજીક. આ સામે જે મંદિર જોવાય છે એ માં આશાપુરા માતાનું મંદિર છે અને ડુંગર ઉપર જે સીડી જોવાય છે, સીડી થકી બી આપણે ઉપર ચડી શકીએ છીએ. અને આ રોડ છે, રોડ થ્રુ બી આપણે ઠેઠમાં આશાપુરા માતાના મંદિર સુધી જઈ શકીએ છીએ ગાડી લઈને. આ આજુબાજુનો વ્યૂ છે, વાડી વિસ્તાર છે, ટોટલી વાડી વિસ્તાર છે અને આજુબાજુ ડુંગર છે. વાતાવરણ બહુ સરસ છે આજે. અને આ રોડ રોડ થકી આપણે ઉપર ચડી શકીએ છીએ. આ રોડ છે, રોડ ઠેઠ માતાજીના મંદિર સુધી જાય છે, તમે જોઈ શકો છો. આજે આપણે બાઇક લઈને આવ્યા છીએ. આજે આપણે બાઇક લઈને માતાજીના મંદિર સુધી ઉપર જવાના છીએ દોસ્તો. તો ચાલો આપણે માતાજીના દર્શન. અત્યારે આપણે ડુંગર ઉપર ચડી રહ્યા છીએ. અહીંયાથી ડુંગર ઉપર ચડાય છે. આ રોડ છે, આરસીસી રોડ બનેલું છે. સામે માતાજીનું મંદિર જોવાય છે. ઢળાન બહુ સરસ છે. આજુબાજુનું વ્યૂ જુઓ.
બધા તમે જોઈ રહ્યા છો, અમે લોકો ઉપર ચડીએ છીએ મંદિરે. આ આટલા મોટા મોટા પહાડો છે ને આ લોકો અહીંયા હાલી રહ્યા છે. આ તમે જો કેટલો મસ્ત મજાનો સીન જોવાય છે. આ આપણા લોકો લોકો આ તમે ઉપર જો કેટલા મોટા મોટા પહાડો છે ને અહીંયા આપણા લોકો ચડી રહ્યા છે ને તમને આ પાછળનો વ્યૂ બતાવી રહ્યો છું, કેટલો જોરદાર વ્યૂ આવે છે. આ આ બધા લોકો ઉપર ચડતા જોવાતા હશે તમને લઈ રહ્યા છીએ માના મંદિર જોડે. આ તમે બધો વ્યૂ જો કેવો જોરદાર આવે છે પહાડ ઉપરથી આ વ્યૂ. આપણે માતાજીના મંદિર ચડી ગયા.
બસ આ છેલ્લી ટેકરી, એના પછી આપણે માતાજીના મંદિર.
આ વિડીયો પસંદ આવે તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂર બતાવજો.
ને ફાઇનલી આપણે માતાજીના મંદિર પહોંચી ગયા. તમે સામે જોઈ શકો છો, આપણે મંદિર પહોંચી ગયા. જય આશાપુરામાં.
અત્યારે આપણા માતાજીના મંદિરે આવી પહોંચ્યા છીએ. આ માં આશાપુરા માતાનું મંદિર છે, એ ડુંગર ઉપર છે, તે કુકમાથી નજીક આવેલું છે. જય મા આશાપુરાવાળી માં. આ માતાજીનું મંદિર છે. આ આજુબાજુનું ડુંગર વિસ્તાર છે. આ માતાજીનું મંદિર છે. પહાડી વિસ્તાર છે. આ વાડી વિસ્તાર છે દોસ્તો, પૂરી વાડીની ખેતીની છે. માતાજીનું મંદિર છે. ચલો આપણે હું તમને માતા માતાના દર્શન કરાવું. જય મારી માં, જય મા આશાપુરાવાળી માં. ચલો દોસ્તો, હું તમને માતાજીના દર્શન કરાવું. જય મારી માતા. આ માતાજીનું મંદિર છે દોસ્તો. બાજુમાં કોટેશ્વર મહાદેવનું મંદિર છે. તો મહાદેવના દર્શન. હર હર મહાદેવ. આ મંદિરનો આજુબાજુનો વ્યૂ છે દોસ્તો. અને મંદિરની બાજુમાં અખંડ ધૂણો આવેલો છે માતાજીનો. આ અખંડ ધૂણો છે. જય મા આશાપુરાવાળીમાં.
અત્યારે મંદિરની અંદર આપણે આરતી ચાલુ કરીએ. ચલો, જય મા આશાપુરા.
મુનિવર મુનિવર જમયા, મુનિવર મુનિવર જનમ્યા ઓમ જય ઓમ જય જગદંબે. મૈયા નવ મે નવ દુર્ગા નવ દુર્ગા નવ દુર્ગા. નવરાત્રિના પૂજન, શિવરાત્રિના દર્શન, મૈયા જગદંબા. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે. મૈયા દસમે દસ અવતાર, જય વિજયા દશમી મા જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે. મૈયા અગિયારસ કાત્યાયની કામા, મૈયા કાત્યાયની કામા, કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામા શ્યામા. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે. મૈયા બાર છે બારા રૂપ બહુ ગણેશ શિવાનંદ સ્વામી, ગણેશ શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ સાથે હે મૈયા કે જાતે મા અંબા દુઃખ હરતે. ઓમ જય ઓમ જય ઓમ.
અત્યારે જમણવારની તૈયારી ચાલી રહી છે. મહિલા મંડળ જમણવાર બનાવે છે.
અંજુ બેન ચક્કુ દે દો.
અત્યારે અમે અહીંયા જમણવાર બનાવવા માટે બેઠા છે બધા છીએ. અને આ ઉપર આશાપુરા માતાનું મંદિર છે ડુંગર ઉપર. આ તમે જોવા છે આશાપુરા માતાનું મંદિર છે. મંદિરમાં અમે દર્શન કરી લીધા છીએ અને અત્યારે નીચે ઉતર્યા છે ડુંગરથી અને જમણવાર બનાવવાની ચાલુ છે. અત્યારે અમે જમણવાર બનાવીશું.
ભજીયામાં બટાટા હાલે, દૂધી હાલે,
લસણ નાખ્યું ને?
આ લસણ.
આ સાહેબ છે અમારા, આજે ખારી ભાત બનાવે છે.
હા હા, એ ભલે રે.
કઈ કઈ વાંધો ઘણો નથી નથી.
ના વાંધો વાંધો કાંઈ નહીં. આમ રાખો જરાક, આડું રાખો, બસ બસ. આમ કરી નાખી દો હાથ, આમ નાખ.
અત્યારે ખારી ભાત બને છે. ખારી ભાત ચોખા નાખી દીધા છે.
કોને નાખા એ બોલો.
હા,
થોડા મિરચા.
અત્યારે આ બાજુ પાપડની અને ભજીયાની બેની તૈયારી ચાલુ રહી છે. આ લોકો પાપડ તળે છે.
નહીં થયું થયું ગરમ જ નહીં થયું તેલ. ના નાખ્યું એટલે તરત ઉપર આવે.
અત્યારે પાપડ તળાઈ ગયા છે
ટુકડા કરીને નાખવા.
नागनी वाला लाल झीनी झीनी नहीं आती वो इधर इधर के मेरे मायके में भी नहीं मिलती, हमारे गांव में ही मिलती है।
हाँ हाँ हाँ, नहीं मिलती, महाराष्ट्र में होता।
દેખાય રહી ધુમાડામાં.
ધુવાડામાં.
છોકરીઓ કન્યા ભોજનમાં આવે ને બસ આ
અત્યારે બધા પાપડ બનાવવામાં વ્યસ્ત છે અત્યારે. હા,
બસ હવે પાપડ થઈ ગયા છે.
આ પાપડ થઈ ગયા છે ને અત્યારે ભજીયાની.
મહારાષ્ટ્રના પાપડ છે.
આ મહારાષ્ટ્રના પાપડ છે અત્યારે. પછી એના પછી આપણે ભજીયા બનાવીશું. ભૂલકાઓ બધા પાપડ ખાવામાં મસ્ત છે. અમુક લોકો જો મોબાઈલ લઈને બેસી ગયા છે છોકરાઓ.
સારે इसमें कुछ
અત્યારે ભજીયા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. તાવડીમાં ભજીયા પડવાના ચાલુ થઈ ગયા છે અને સરસ ભજીયા સરસ બને છે. બટાકાવાળા બને છે. બટાકાની ચિપ્સ, બટાકાની ચિપ્સના ભજીયા બને છે.
रील बन जाएगी। अच्छा है।
મેથીના રે મરચાના અને ડુંગળીના બનાવવાના છે ભજીયા. અત્યારે ખારી ભાતમાં આપણે ઉપરથી ધાણા નાખીએ છીએ. અત્યારે બધા જમવા માટે બેસી ગયા છે. સાહેબ અમારા બધાને જમાડે છે.
तू मत खा, तेरे को नहीं देंगे, तू अपना पराठे आलू का नहीं, तूने बोला था खा, मारूंगी थप्पड़।
પ્રસાદીની અંદર અત્યારે ખારી ભાત છે, જલેબી છે, અથાણું છે, ભજીયા છે, પાપડ છે અને ખાખરા પણ છે
પાપડ છે, ત્રણ છે, ગુલાબ જાંબુ
અને ગુલાબ જાંબુ પણ છે. અત્યારે બધા અમે માતાના માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ આશાપુરામાં અને બધા પ્રસાદી લે છે. પાપડ છે, ગુલાબ જાંબુ છે, ખાખરા પણ છે, ગુલાબ જાંબુ બી છે, ખારી ભાત છે
કેવું છે? ભાત ભાત ટેસ્ટ કરી, ભાત ટેસ્ટ કરી, નમક બમક કેમ હે?
અને બધા અમે અહીંયા મેમ્બરો છીએ.
બરાબર હે? હા હા, બરાબર હે?
અને આ માતાજીનું મંદિર છે સામે, એને આશાપુરા માતાનું મંદિર છે.
નમક નમક બરાબર હે?
પછી અમે ગુલાબભાઈ ભજીયા બનાવે.
જમવા માટે અત્યારે અમે ખારી ભાત નીકાળી રહ્યા છે. એ ખારી ભાત અમે જમીશું. બધા લોકો જમવા માટે બેઠા છે.
ધોવાનું પાણી તો
પ્રસાદી છે માતા આશાપુરા માની.
ये उधर
ઓવર પાંચ ગ્લાસ છાશ કે બાદ.
गिलास भी ले जाओ।
પેલા ઉભો થઈ જા.
आर नाम के व्यक्ति के लिए ब्राउन आज शुभ ये वाला भी तो शुभ ही है।
નમક
છાશ ને થોડી ખારી બાપ દો.
હા હા,
અહીંયા ક્યાંક મૂકવાની.
ત્યાં જ લઈ જાઓ, ડબ્બો ત્યાં લઈ જાઓ.
एक फुट और एक दो
नहीं ना नहीं ना
અલી, આ કોઈ જોતું જ નહીં અહીંયા.
મસાલો બતાવ નીલેશ સાહેબ હલાવે નહીં ના બનાયા હે બેન. ચમચ એક ઓલી પ્લાસ્ટિકની.
મન બનાવવાનો ફાઇન.